શરૂઆત કરી મહત્વના સમાચારોથી. તો rajkot TRP game zone અગ્નિકાંડ મામલે કોંગ્રેસ દ્વારા રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે આજે rajkot TRP game zone અગ્નિકાંડને એક મહિનો પૂરો થયો છે, ત્યારે રાજકોટની મોટાભાગની સંસ્થાઓ બંધ માટે સમર્થન આપ્યું છે. રાજકોટની તમામ બજારો બંધ રહેશે અને રાજકોટની તમામ શાળાઓને પણ બંધ રાખાશે. rajkot TRP game zone અગ્નિકાંડમાં સત્યાવીસ જેટલા નિર્દોષ લોકોની જિંદગી તંત્રની બેદરકારી અને સંચાલકોની ભૂલના કારણે હોમાઈ ગઈ, જેને લઈને કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. ત્યારે પીડિત પરિવારના ન્યાય માટે રાજકોટ બંધનું એલાન આપી પીડિત પરિવારને સહભાગી થવા અપીલ કરી છે. અગાઉ કોંગ્રેસે પીડિત પરિવારના ન્યાય માટે બંધના એલાનમાં જોડાઈને સમર્થન આપવા અપીલ કરી હતી. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ બંધને સમર્થન કરવા અપીલ કરી છે અને તે સાથે જ પીડિત પરિવારોને હજુ સુધી ન્યાય નહીં મળ્યો આક્ષેપ પણ કર્યો. તેમણે આક્ષેપ લગાવ્યો છે કે ભ્રષ્ટાચારના કારણે ગેમઝોન અગ્નિકાંડમાં નિર્દોષ લોકોના જીવ ગયા. સાથે જ આક્ષેપ લગાવ્યો કે સરકારમાં બેઠેલા લોકોના કારણે રાજકોટનો અગ્નિકાંડ સર્જાયો.
કાલાવડ રોડમાં સ્વામિનારાયણ ચોકથી મેં ચાલુ કર્યું છે, હાલતા હાલતા અમારી આખી ટીમ સાથે અને કેકેબી હોલ સુધી પહોંચ્યો છું. એક પણ જગ્યાએ દુકાન ખુલ્લી નહોતી. જે ચાર કે પાંચ દુકાન ટોટલ ખુલ્લી હતી એમાં કોઈનું અડધું શટર બંધ હતું. એમને જઈ અને વાત કરી તો કોઈ દીવાબત્તી કરવા આવ્યા હતા, કોઈ કચરા પોતા કરવા માટે આવ્યા હતા અને એમણે બધાએ માનવીય રીતે બંધ કરી દીધું છે. અને મને કહેતા રાજકોટવાસીઓને અભિનંદન આપતા એમનો આભાર માનતા હું ગદગદ થઈ અને વાત કરું છું કે રાજકોટવાસીઓએ જે આ પ્રેમ દેખાડ્યો છે, લાગણી દેખાડી છે અને અંદર પડેલી માનવતા દેખાડી છે, એના માટે હું સમગ્ર રાજકોટવાસીઓનો, વેપારીઓનો, તમામ ધંધાદારીઓનો આભાર માનું છું.
પાલભાઈ, અત્યારે કોંગ્રેસી કાર્યકરોની અટકાયત પણ કરવામાં છે, બંધ કરવા ગયા હતા આજે.
જો અમે છેલ્લા પાંચ દિવસથી રાજકોટમાં એક નવી ચિલ્લો રાજકોટ બંધનો, કોઈ ધોકો નહીં, કોઈ લાકડી નહીં, કોઈ જાહેર મિલકતોને નુકસાન નહીં, કોઈ વેપારીઓને નુકસાન નહીં, પાંચ દિવસથી પરસેવો પાડી અને એક એક વેપારીને એના હૃદયને સ્પર્શ કરીને કહેતા હતા કે આ લડાઈ છે એ માનવતાની લડાઈ છે. આજે એ લોકો ભોગ બન્યા છે, આવતીકાલે આપણા પરિવારમાંથી કોઈ ભોગ ન બને એટલા માટે આપણે સૌએ પ્રથમ માસિક પુણ્યતિથિએ બંધ રાખવાનું છે અને એ બંધની અપીલમાં સમગ્ર રાજકોટવાસીઓ જોડાયા છે. ત્યારે ક્યાંક એકાદી કોલેજ જે ક્યાંક ને ક્યાંક મને એવી શંકા છે કે ભાજપવાળા મિત્રોની હશે અને એ એના કરતાંય આમાં કેટલાય ભાજપવાળાને દુકાનો છે એમણે બંધ કરી કારણ કે એની અંદર માનવતા પડેલી છે, પણ નિર્દય નિષ્ઠુર સરકારનો કોઈક ભાગવાળો વ્યક્તિ હશે જેની દુકાન એવી હશે અને એમને ક્યાંક ને ક્યાંક હૃદયસ્પર્શી જ્યારે અમારા મિત્રો વાત કરતા હશે અને પોલીસ તમને ખબર છે કેવી રીતે કામ કરે છે, એનો ગઈકાલનો દાખલો આપણી સૌની સામે આવ્યો છે. બધાએ એ વેપારીઓ પાસેથી લિસ્ટ માંગતા હોય એ ન્યૂઝ બધાએ જોયા છે, એટલે ક્યાંક ને ક્યાંક એ પદ્ધતિથી ઉપરથી દબાણ હોય અને એના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક અમારા કોઈ એકાદ બે કાર્યકર મિત્રોની અટકાયત થઈ હશે. બાકી મારી જેની સાથે વાત થઈ છે બધા જ અત્યારે અપીલ કરતા બજારમાં ખુલ્લા.